ભાભર ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે મિસ કલાવતી નવલકથા પુસ્તકનું વિમોચન કરાયું. બનાસકાંઠાના ભાભર ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે કરસનજી રાઠોડ તંત્રી દ્વારા લિખિત અને નવ ભારત પ્રકાશન દ્વારા પ્રકાશિત મિસ કલાવતી નવલકથા પુસ્તકનું ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે વિમોચન કરવામાં આવ્યું. આ પ્રસંગે શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે નાના ગામમાંથી છેવાડાના વિસ્તારમાં રહીને પણ પોતાની આગવી કોઠા સૂઝથી વ્યસન મુક્તિ અને સમાજ સેવાની ચિંતા કરતા કરસનજી તંત્રી દ્વારા મિસ કલાવતી પુસ્તક થકી ગૌરવ વધાર્યું છે. આ ઉપરાંત તેમણે બીજા પણ ઘણા પુસ્તકો લખ્યા છે. કન્યા કેળવણી અને સમાજ ઉત્થાનની પણ કામગીરી કરી છે. હજુ પણ ઠાકોર સમાજમાં જ શિક્ષણ અને વ્યસન મુક્તિની જાગૃતિ વિશે પણ થોડું લખવાની જરૂર છે તેમ તેમણે જણાવ્યું. આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, બનાસ ડેરીના વાઇસ ચેરમેન પીરાજી ઠાકોર, નવભારત પ્રકાશનના મહેન્દ્રભાઈ શાહ, સ્વરૂપજી ઠાકોર, નૌકાબેન પ્રજાપતિ, સુઈગામ પ્રાંત ઓફિસર ડાયલાલ પિલિયાતર, ભીમજી વાઘેલા, અજમલજી ઠાકોર, ખેમજી વાઘેલા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Diyodar.
એમ કે તંત્રી, તો આ એક પોતે કરેલા કામ અને કામને કેટલું ઓતપ્રોત થયું કે પોતે પોતાના નામની ઓળખ આ રીતની ઊભી કરે. ગામડામાં રહેવું, સામાન્ય પરિવારમાં રહેવું અને ત્યાં રહીને પોતાની અંદર રહેલી કલમ, એ કલમને ઉજાગર કરવી. લખાણ માટેના વિચારો પણ ગ્રામીણ કુરિવાજો એની સામે લખવાનું એમણે કર્યું. એમણે ધીમે ધીમે નવલકથાઓ પણ લખવાનું ચાલુ કર્યું. સ્વરૂપજી આવો. મેં આ પુસ્તક વાંચ્યું નથી એટલે મને ખબર નથી, પરંતુ એમની કલમની ખબર છે મને કે કલમ માટે એક લખવાવાળા માણસ છે. બીજું, આત્મવિશ્વાસ ભરપૂર ભરેલો છે, એટલે આત્મવિશ્વાસને કારણે નવભારત પ્રકાશનની અંદર પોતે ગ્રામીણ વિસ્તારનો લેખક, તેનું પુસ્તક ત્યાં સુધી પહોંચે, આ ખૂબ મોટી ઘટના છે. મહેન્દ્રભાઈને હું અભિનંદન આપીશ, તમે ખૂબ સારું કામ કર્યું. રૂરલ એરિયાની અંદર રહેલા આ બધા બગીચાના ફૂલો નથી, તંત્રને બધા પથ્થરના ફૂલો છે. એટલે એમણે કોઈ સ્કૂલોમાં જઈને ટ્રેનિંગ નથી લીધી, એમણે કોઈએ જઈને ત્યાં એમને એવું એન્વાયરમેન્ટ નથી મળ્યું, પરંતુ જાતે જ મહેનત કરતા ગયા, જાતે જ શીખતા ગયા, જાતે કલમની ધાર બનાવતા ગયા અને ધીમે ધીમે લખતા ગયા. ટીકાઓ સહન કરવાનો પણ સ્વભાવ છે.
અને લેખકો માટે તો મને લાગે છે કે આ સૌથી મોટી બાબત હોય છે એમના માટે. એટલે એમની ટીકા કોઈ કરે તો પણ એ સહન કરે અને એનાથી એક શિક્ષણનું કામ કરવા માટેનું, અહીંયા હું જોયો લગભગ 150 કરતાં વધારે દીકરીઓ છે અહીંયા, તો એને શિક્ષણ આપવાનું કામ પવિત્ર કામ, એમાં પોતે પોતે રુચિ રાખીને કામ કરે, આ તો અદ્ભુત કામ છે. એમાં એ ઠાકોર સમાજની દીકરીઓને ભણાવવા માટેનું કામ જે સમાજના માધ્યમથી જે થતું હોય અને તેની જે આગેવાની લઈ અને કામ કરતા હોય આખી ટીમ સાથે, તો આ ખૂબ પવિત્ર કામ છે. આ કામને તંત્રી હવે ચોપડી તો ખૂબ લખી, હવે કેટલી લખશો મને ખબર નથી, પરંતુ હવે ધ્યાન આમાં પૂરેપૂરું આપો, દીકરીઓને ભણાવવા માટે પૂરું ત્યાં તાકાત આમાં લગાડો. તમને જેટલી ઓળખ, તમને જે પ્રમાણેની ઓળખ પુસ્તકોએ આપી છે, તંત્રી પદે આપી છે, તેનાથી પણ આપણે દરેકને આજે નહીં તો કાલે જવાનું છે, પરંતુ આપણે ન હોઈએ ત્યારે પણ આપણી સુવાસ ફેલાયેલી રહે એવું કામ 100 વર્ષ પછી, 200 વર્ષ પછી પણ આ શિક્ષણનું કામ કરશે. અને શિક્ષણના કામને હજુ વધારે આગળ વધારવાના કામમાં પણ લગાડો. તમારી અંદર પડેલી શક્તિઓ છે, એ શક્તિને જો પૂરેપૂરી તમે એની અંદર લગાડશો તો ઘણું પરિણામ સારું મળશે. અને જે સમયની માગ છે, સમયની માગ છે, સમયની માગ પ્રમાણે આ કામને પણ આગળ વધારો. એમાં અમારો કંઈ સહયોગ જોવે તો પણ કહેજો. આ શિક્ષણના કામની અંદર અમારાથી બનતું જે કંઈ હશે આ સારા કામ માટે અમે ટેકામાં બધા પડખે રહેશું. કેમ કે શિક્ષણ એક અલગ દ્રષ્ટિ છે. શિક્ષણ એ ઝૂંપડામાં રહેલા ગરીબમાં ગરીબ પરિવારના દીકરા કે દીકરી એ શિક્ષણ પ્રાપ્ત કરીને પોતે પોતાના મા બાપ, પોતાનું ગામ, તેનું નામ રોશન કરી શકે, પોતે પગભર થઈ આગળ વધી શકે, દરેકને ગૌરવ અપાવી શકે. અને તેમાંય દીકરીઓ તો હવે શિક્ષણના ક્ષેત્રમાં ક્યાંય પાછી નથી. એને જો મોકો આપવામાં આવે, એને જો સમય આપે અને જો આપણે થોડી મદદ કરીએ તો શિક્ષણની બાબતમાં દીકરાઓ કરતાં પણ ચડિયાતી દીકરીઓ છે. અને એવું કામ જો અહીંયા થતું હોય ઘણું બધું કામ થશે, પરંતુ એના માટેનું પ્લેટફોર્મ યોગ્ય રીતે આપણે બધાએ આપવું જોઈએ. આ બધા કામ માટે હું તમને ખૂબ હૃદયથી ધન્યવાદ પણ આપું છું. તંત્રી સાથેના ઘણા ઓળખાણ છે. એક વખત અમારે અખતરો એવો થયો કે તંત્રી અમારે જવાનું ફોરેનમાં, એટલે યુરોપ જવાનું. આ ભાઈએ જીદ પકડી કે મારે યુરોપ આવવું છે, એટલે બોર્ડ ઓફ ડાયરેક્ટર તરીકે એમનો અધિકાર. પરંતુ કેસો થયેલા અને એવું બધું કંઈક ચાલે, પેલા નાના મોટા ઝઘડા હોય ને, એટલે પાસપોર્ટ લેવો પડે. પાસપોર્ટ તો કેસ ચાલતો હોય તો મળે નહીં. અને એ કંઈક એવું સાહેબ અત્યારે નહીં જોતો પછી મારું તો ક્યારે હું જોઈશ. એટલે અમે પ્રયત્ન ચાલુ કર્યો લવિંગજીભાઈ.
અમારા બધાના વિઝા આવી ગયા. વિઝા એને નીકળવાનું થયું, પણ ત્યાં સુધી આ ભાઈનો પાસપોર્ટ ન આવ્યો કોર્ટમાંથી. અને મેં પણ જીદ પકડી, મેં કીધું ગમે એમ કરીને લઈ તો જવા જ. પછી બાકીનો મહેનત કરી બધી અને અમે નીકળી ગયા. પછી ઓનલાઈન પાસપોર્ટ તો આવી ગયો, પરંતુ પછી વિઝા ના આવે. હવે વિઝા આપવાના પહેલાં લોકોએ તો વિઝા કેમ નહીં, તો કે આ કેસ હતો એટલે પાસપોર્ટ નહોતો મળ્યો, પાસપોર્ટ નહોતો મળ્યો. એટલે હવે કેસ શું છે એ વિષય, કેસમાં કંઈ વ્યવસ્થા પેલું નહોતું બહુ જાજુ, પરંતુ અમે ત્યાં પહોંચી ગયા અને અમને વિઝા ઓનલાઈન મળ્યા. અમે કીધું કે તમે તૈયારી રાખજો, એકલા આવી શકશો? તો કે હા, હું આવી જઈશ ને. હવે અંગ્રેજી બોલતા આવડે નહીં અને ત્યાં પેલાને ગુજરાતી હિન્દી ફાવે નહીં, એટલે વચ્ચે અહીંથી જઈને અમે રસ્તામાં બે એક ડાયરેક્ટ હોય તો અહીંથી અમદાવાદથી મુંબઈથી મૂકી જવાય, અહીંથી અમદાવાદ, મુંબઈ, ત્યાંથી વળી વચ્ચે હોલ્ટ કરવાનો, ત્યાંથી.
આજે ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલ ભાભર ખાતે મારી નવી લખેલી નવલકથા મિસ કલાવતીનું વિમોચન કરવામાં આવ્યું છે. એમાં એના સમારંભમાં અધ્યક્ષ તરીકે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ હાજર રહ્યા અને મુખ્ય મહેમાન તરીકે નવ ભારત સાહિત્ય મંદિરના પ્રકાશક શ્રી મહેન્દ્રભાઈ શાહ પણ ઉપસ્થિત રહ્યા. સાથે અન્ય ધારાસભ્યો અને જુદા જુદા સમાજના બધા જ આગેવાનો ઉપસ્થિત રહી અને આ સાહિત્ય અને કલાના કામને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. આમ તો મારી અગાઉ બે નવલકથાઓ લખેલી છે, લોહીનો ડાઘ અને સાટા પાટા. એ નવલકથાઓ મેં 30 વર્ષ અગાઉ લખેલી હતી અને એ નવલકથાઓ સામાજિક વિષય ઉપર હતી. છેલ્લા 30 વર્ષ મને હવે એવું લાગે છે કે આ રાજકારણના આટાપાટામાં આપણે ખરેખર પસાર થઈ ગયા, ખબર પણ ન પડી. પણ 30 વર્ષ પછી ફરી જે મારો અંદર પડેલી લેખન શક્તિ હતી એને ઉજાગર કરીને 30 વર્ષ પછી મેં આ નવી નવલકથા લખી છે મિસ કલાવતી. એની અંદર બધા જ વિષયો આવરી લીધા છે. મારી જાણમાં એવો કોઈ વિષય મેં બાકી રાખ્યો નથી, એટલે કોઈ એક વિષયની નવલકથા ન કહી શકું. પરંતુ આ નવલકથામાં માણસ જન્મથી નહીં પરંતુ કર્મથી મહાન હોય છે એ દર્શાવવાની કોશિશ કરી છે. એમાં કેટલો સફળ થઈશ એ તો વાંચકો જ નક્કી કરશે. અત્યારના લોકો, કેટલાક લોકો એવું કહે છે કે હવે લોકો પુસ્તક નથી વાંચતા, પરંતુ હું આપણે જણાવું કે કોઈ પણ તમે ટીવી જુઓ, સિરિયલ જુઓ, ફિલ્મ જુઓ, પણ એ લેખકો લખે છે ત્યારે બને છે. એટલે લેખન વગર ચાલ્યું નથી અને ચાલવાનું પણ નથી. મારી જે જૂની નવલકથા હતી લોહીનો ડાઘ, એ મેં હમણાં જ આપણા દરેકના મોબાઈલ ઉપર આવતું હશે માતૃભારતી એપ, એમાં એક મહિના પહેલાં જ મેં લોન્ચ કરી અને મને કહેતા આનંદ થાય છે કે આટલા ટૂંકા સમયની અંદર 7000 લોકોએ સાહેબ એને વાંચી છે. આ દર્શાવે છે કે લોકોનો જે વાંચે છે એનો સાહિત્ય પ્રેમ ઓછો થયો નથી. સાહિત્ય પહેલાં પણ હતું, અત્યારે પણ છે અને ભવિષ્યમાં પણ રહેશે. એટલે આ તબક્કે જે કંઈ પત્રકાર મિત્રો આવ્યા, જે કંઈ અમારા બીજા સમર્થકો આવ્યા, એ સૌનો ખૂબ ખૂબ આભાર માની મારી વાત પૂરી કરું છું. જય ભારત, જય હિન્દ.
આ પુસ્તક વિમોચન કરવા અંગે આપને કેવો આનંદ થયો?
આ પુસ્તક વિમોચન કરતાં મને એટલો બધો આનંદ થયો છે કે બનાસકાંઠા જેવા સરહદી વિસ્તારના ભાભર તાલુકાનો 8 ધોરણ ભણેલો ઠાકોર સમાજના છોકરાનું લખેલી નવલકથા નવ ભારત સાહિત્ય મંદિર દ્વારા પ્રકાશિત કરવામાં આવી છે. એટલે હવે આ નવલકથા અમદાવાદ, મુંબઈ અને વિદેશમાં વસતા ગુજરાતીઓ પણ આને વાંચશે. એટલે આનાથી મારા માટે કોઈ મોટા આનંદની વાત હોઈ શકે નહીં.